જય શ્રી મહાકાલ ભાઈઓ, welcome to my new vlog. આજે દિવસ ફરી ગયો છે, કારણ કે આ બધા જે મારા જે સાથીદાર ભાઈઓ છે એ કોઈ દી હાલીને આવતા નથી. એને દૂધ લેવા જવું હોય, છાશ લેવા જવું હોય તોય પ્રિન્સભાઈ
ગાડી લઈને જાય છે, એવડા આરસુડા છે.
એવા આરસુડા.
આ બે જણા પાછળ જે હાલે છે ને ઈ.
ભાઈ જો અત્યારે અમે છીએ ને ચાલુ રસ્તા ઉપર છીએ ને ત્યાં છે ને લાઇટો ઓછી છે, એટલે તમને છે ને સહેજ થોડુંક અંધારું તમને દેખાશે, બરાબર?
હવે લાઈટ આવી.
હવે લાઇટ આવી, જોઈ લ્યો. આખું જાવ પ્રિન્સ.
આ પાછળ બે જણા છે એ આરસુડા છે.
એને બહુ આળસુડા એટલે કે એને લાઇટમાં શું કહે કે એને શેરીની બહાર નીકળવું હોય ને તો એ ભાઈ એને 10 વાર વિચારીને એ નીકળે બહાર, બરાબર? શેરીની બહાર નીકળવું હોય તોય જોઈ લ્યો. અને હાલીને અમે જાય છીએ. બક એ જોઈ લે હો, બક ખોટી બકા જીકી ના બોલાવતા તમે કોઈ ભાઈઓ. આ પ્રિન્સભાઈ છે, એની ગાડી કેટલી સ્લીપ થઈ ગઈ?
હજી પરમદી.
કાલ નહીં ને પરમદી ભાઈ ઘાયલ થઈ ગયા છે, પગમાં લાગ્યું છે. છોકરી જોઈ નથી ને ગાંડા થયા નથી.
હવે ઈ તો રેવા દો હવે.
એવું નતું?
કરો છો, એવું કાંઈ નતું હવે.
ઉભા રહેજો, જો જો ભાઈ પ્રિન્સભાઈ, તમારું કઈ રીતે એક્સિડન્ટ થયું જણાવો જરા.
એમાં બ્લિંકિટ વાળા હતો.
હા.
પડ્યો જતો હતો.
હા.
એનું ધ્યાન નતું.
હા.
અને આવીને હોન્ડા અડાડી દીધી.
હા.
એમાં ગાડી સ્લીપ થઈ ગઈ એટલે ગયા પડી ગઈ.
ભાઈ તને પોતાને પગમાં લાગ્યું એને?
હા, એને કાંઈ એને લાગ્યું, એ પડ્યો હતો.
હા.
એને વધારે લાગ્યું, કોથળો વધારે આમ પાછળ ભરેલો હતો ને.
હા.
આ વ્લોગર દેખાડો આપણા બીજા મોટા.
અને આ છે ને જો આ અમારા ગ્રુપના લીડર છે ધાર્મિક.
આરસુડા સિંહ લાલ.
કેવા?
આરસુડા સિંહ લાલ.
આડસુડા આડસુડા સિંહ લાલ.
સિંહ લાલ.
અને આ એક વ્લોગર છે, યુટ્યુબ ચેનલ છે આની, હર્ષભાઈની, બરાબર?
આઈ ગયા ત્યાં જો કડકડતી ઠંડીમાં.
હાલીને ઈ છાશ લેવા. આ કોઈ
છાશ કોણ પકડશે? બાકી બધું ઠીક.
છાશ પકડશે તું જ.
હા હો ભાઈ, આપણે
તું જ પકડવાનો હોય ને, છાશ પકડશે.
સ્પેશિયલ લીધા છે.
પ્રિન્સભાઈને તો પગમાં લાગ્યું છે, છાશ પકડ.
તો પગમાં લઈ ગયું છે, હાથમાં થોડી તો શેક થઈ જાય ને ઈ બાને.
છાશ પકડશે સુંદર સાળો. પિન્સિયા કોણ પકડશે?
સુંદર સાળો અને સારો જીજાજીને ગામ ના કરાવે.
હા, કહી દેવું પડે. હા, જિંદગીમાં ધૂળ. ભાઈ ડેસ્ટિનેશન આવી ગયું છે, મઢુલી આઈસ્ક્રીમ હો. બાપુની બે છાશ.
ના ના ના, જો ભાઈ, જો ભાઈ.
ને 5 રૂપિયાની, 5 5 રૂપિયાની દોસ્ત હાટું છે ને બાજા બાજી કરે છે, વિચાર કરો. હાલો ભાઈ, આપણી છાશ આવી ગઈ છે. જોઈ લ્યો, આ પ્રિન્સભાઈની ચાલ ફરી ગઈ છે. પ્રિન્સભાઈ લંગડાતા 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 લંગડા. જો ભાઈ, આ રોડ છે એમાં એવું છે, આગળ છે ને લાઇટું નથી, અહીંયા લાઇટું છે એટલે તમને અહીંયા વ્યૂ સારો આવશે.
યોગેશભાઈ જોઈને ભાગી ગયા.
આ બકાસુર છે, જોઈ લ્યો, બે જાય છે.
બકાસુર નથી.
તો?
આરસુડા સિંગલાલ નામ રાખ્યું.
શું નામ છે પ્રિન્સભાઈ?
આરસુડા સિંગલાલ.
આરસુડા સિંહ લાલ. ઓકે, હાલો, આરસુડા સિંહ લાલ, બરાબર ને?
બરાબર.
પ્રિન્સે પકડ એક હવે તું, હાલે. ઠંડો આ ઠંડી થાય, ઉભો રહેજે. એક જ, એક જ, એક જ, એક પકડ, કારણ કે ઠંડા હાથ થઈ ગયા છે. આ આરસુડા લાલ આજે પતંગ ઉડાડતા હતા. હે, એકેય પતંગ ગોયો હે ધાર્મિક ગયા. હું અંબે બપોરે એક પતંગની વાત નથી, 2 રૂપિયાનો ઈ નાનો પતંગ હતો, મોટો હતો એ જો આ બકાસુરો.
પતંગ જ લીધા ખાલી?
જય ગાય માતા.
દોરે લીધો પાછળ, હા, એમ હોય.
હા પ્રિન્સભાઈ, શું કહેતા હતા તમે?
એમાં એવું છે, અમે આજે ગયા હતા હમણાં બેડીએ.
હા બરાબર, પતંગ લેવા. હા.
લીધા. કેટલું શું શું લીધું તમે?
અમે ઓય લે ઉભરામાં તો કાંઈ નથી આવતું. આવ્યું, આવે આવે છે, આવે છે પ્રિન્સભાઈ, હા.
કેટલા પતંગ લીધા?
100 પતંગ.
100 પતંગ અને દોર?
દોર નથી લીધો, હવે લેશે, ઉભો રહી.
હા. ઓલા બે હાયલા જાય છે.
એ બકાસુ ભાઈ, હા, હવે બોલો છે. હા, જો જો, 100 પતંગ લીધા. બરાબર, 50 મારા ને 50 તારા બાપાના, તમારા હતું. બે 50 50 પતંગ લીધા છે. બરાબર. એક પતંગ અમને 7 રૂપિયા લેખા આપ્યો છે.
ઓહો, 7 રૂપિયા.
રિઝનેબલ પ્રાઇસમાં અત્યારે આપ્યો છે. 7 રૂપિયા મોંઘા નથી પ્રિન્સભાઈ, કારણ કે માર્કેટમાં
એક પતંગના 10 રૂપિયા.
છે ને એક પતંગના છે ને ઓલા આપણે 10ના 5 છેલ્લે આપણે લીધા હતા, 10ના 5, બરાબર. એ લીધા હતા મેં પ્રિન્સભાઈ, 10ના 5 લીધા હતા. તો અત્યારે આપણે 7 રૂપિયા લેખે મળ્યા, તો એ સસ્તા પડ્યા કહેવાય.
સસ્તા પડ્યા, હોલસેલ ભાવમાં છે.